ઠંડો પવન આવતો હોય, આવું વાતાવરણ હોય, વરસાદ ચડ્યો હોય, રાજભા કાઢ્યો એક દોહો યાદ આવી જાય. કેવો દોહો હોય આપણે જો.
ચડ્યા ઘસાટી વાદળા કાળા દોબળા અંબારે ચોકે દસવો તો રાતી માથે ઉતીરા દરારતા તો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા.
ઓહો, વરસાદ તો ના એમ નહીં નાખે આપણે. જય માતાજી બધા મિત્રોને, તો કેમ છો? સ્વાગત છે ફરીવાર નવા વિડીયોમાં. અને આપણે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો, વાડીએથી સ્ટાર્ટ કરી નાખ્યો છે. અને પંખીઓ માટે પણ દાણા લાવ્યા બધા નાખી દઈએ પહેલાં પંખીઓને દાણા, કારણ કે જો પંખીઓ રાહ જોઈને બેઠા હોય. અને વાતાવરણ તો કંઈક કે શું કેવું વાતાવરણ, તો વરસાદ આવતો નથી ને જો સાહેબ એવું લાગે વાદળ સાહેબ, આમ ઠંડુ જ વાતાવરણ હોય છે. બાકી વરસાદ થોડીક જરૂર જરૂર છે. આવી ગયા તો એમ કે સારું. ખેતરે આપણે પંખીને દાણા નાખવા માટે આવીએ છે અને અત્યારે નાખવાના છે. તો પંખીઓ માટે દાણા તો લાવવાના, ચાલો નાખી દઈએ. તો ઘણા પક્ષીઓ આવે છે એટલે તેના માટે આપણે દાણા નાખવા માટે આવા ડેલી. આજે થોડા કબૂતર પણ છે. તો પંખીઓને આપણે પહેલાં નાખી દઈએ દાણા. તો આપણે ચોખા લાવ્યા છે, તો એક બાજરી હોય, તો એક બધું એવું હોય. તો થોડા કબૂતર હોય ને નજીક નાખી દઈએ એટલે આટલામાં જ બેસે, બીજે જશે નહીં. ઘણા પક્ષીઓ આવે છે ને તેના માટે આપણે હવે એક જાતને કે આપણે જે વધારે પંખીઓ આવે એટલે દાણા ડેલી નાખવા પડે. રોજ આવું ત્યારે પંખીઓ વધારે જોઈએ. તો તે પણ વાડીએ જ છે ને નાખી દઈએ દાણા પહેલાં તો પંખીઓને. પંખીઓ તો ઘણા આવ્યા હો, નજીક જશે ને તો ઉડી જશે, એટલે આપણે એમને હે ને ડિસ્ટર્બ નથી કરવા, તેમાં ચણવા દઈએ, એટલે તેમને ભોજન કરવા દઈએ આપણે દેશી ભાષામાં કહીએ તો. અત્યારે પાંચ મિનિટ પછી આપણે આવ્યા હતા.
રામ રામ ને સીતારામ. શાક વઘારેલું છે, બબુ તો હે તો બારે વઘારેલું હું નહીં એટલે બારે ગેસ કરી.
બબુ તો ઉઠી ગયા. ઓહો, ને લે શાક ના વગર શાક તો વગરી ગયો.
વઘરી વઘરી ગયું ને વઘરી ગયું બે.
બબુ હાય કર્યો, ચલો કાલે ગયો.
અરે હા, એ ઉઠી ગયો.
આમ કર.
વરસાદ આવતો નથી, ગરમી એવી થાય. ઓહો, રોજ એવું લાગે કે વરસાદ આજ આવશે ને કાલ આવશે, કોઈ દી વરસાદ લગભગ આવશે કે નહીં આવે. ને આપણે જો વરસાદની રાહ જોઈને બેઠા. હે બાબુ, વરસાદ આવ્યો? આવ્યો આવ્યો. આ બાજુ એ ઠંડો પવન આવતો હોય.
દર વખત.
તારે બાબુડા ચાલ જાઓ. હે બાબુ કરે જાવ. આ બાજુ થાય રોટલા આવે બપોરના સમયના. તપતું નહીં ને? તપે શું આવું ઠંડુ વાતાવરણ હોય? હે,
શાક બની ગયું, હવે રોટલા બનાવ.
ઘરનું પણ કામ સાથે કરાવતું જવાનું, એવું કશું નહીં કરાવવું પડે. બબુ તો રહેતો નતો એટલે બબુ થોડોક સાયા લઈને આવ્યા હતા ઘડીક. નહીં બબુ? હમ ને આ બાજુ રોટલા થાય રહે. થઈ ગયા કે રોટલા? ચલો રોટલા થઈ ગયા. અમારે તો ખાવાનું બે ને હોય એટલે બહુ રોટલા જોઈએ ને. કાંઈ બબુ? બબુ ભૂખો ત્યાં લાગે. નિવ્યાંશ નિયાંશ નહીં, આમે નહીં આવડતું તારે મમ્મી તારું. હે દાંત કાઢ, નથી આવડતું કે? ચલો બાબુ, હવે આપણે રોટલા ખાઈ લઈએ, બપોરા કરી લઈએ. જમવાનું રેડી થઈ ગયું એટલે બપોરા કરી લઈએ. તો જો છાશ છે, દાળ છે અને ડુંગળી સાથમાં બાજરી રોટલો. અને આ બાજુ જમવાનું ચાલુ.
ચાલો જમવું હોય તો.
હા, નિવેદ સુતે ને હવે જમી લઈએ. કે એનો રાડો કરશે. માહિતી ખાધું
મારું જુઓ બહુ થઈ ગયું.
તો ખાઈ પીને મિત્રો આપણે આવે છે વળી પાછા ઠંડો પવન આવે ને ત્યાં બધી ચડાવશે. ખાઈ પીને આવતા રહ્યા. આવું ઠંડુ વાતાવરણ હોય અને મસ્ત એવો સરસ મજાનો જો ઠંડો પવન આવતો હોય, આવું વાતાવરણ હોય, વરસાદ ચડ્યો હોય, રાજભા કાઢ્યો ને દોહો યાદ આવી જાય. કેવો દોહો હોય આપણે જો,
ચડ્યા ઘસાટી વાદળા કાળા દોબળા અંબારે ચોકે દસવો તો રાતી માથે ઉતીરા દરારતા તો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગપા.
દોહો તો સરસ મજાનો હતો વરસાદનો, પણ આ વરસાદ જ કીર્તન થતો નથી, વરસાદ આવતો જ નથી. દોહા ગમે એમ ગો તો લગે વરસાદ અહીંયા આવવાનો નથી. ત્યાં હે અહીંયા તો ઘણો હે, અમારે ત્યાં કે નથી. વરસાદ આવે જ જ્યાં સુધી નાવું નથી, નાવાનું થતું નથી. વરસાદ આવે ને પછી જ નાવું છે. આવો એ પ્રણ લીધો. હવે વરસાદ આવ્યો પછી જ નાવું, એ વરસાદમાં નાવાનું પાછું. હા, નાવાનું થાય ત્યાં સુધી નાવાનું થતું નથી.
વરસાદને આ તો ગમે એમ કરીને આવવું પડશે. આટલું ઠંડુ વાતાવરણ, આટલું વાદળ સાહેબ બધું હોય તો વરસાદ ચમ નહીં આવતો શીખર? આવશે આવશે. ચાલો તો હવે આપણે થોડીક આરામ કરી છે. બપોરનો સમય છે ને, એક વાગવા થોડોક થોડીક વાર આમ નીંદર બિંદર લઈ લઈએ, ઊંઘ લઈ લઈએ. ચાલો નહીં ના હવે. ઓહો, વરસાદ તો ના આવ્યો, એમ નહીં નાખે આપણે. સાંજનો સમય થઈ ગયો, પાંચ વાગવા આવ્યા. દાડો એવો છે ને કે ખબર પડતી નથી કેટલો ટાઈમ થયો. અત્યારે હાવ સાંજ પડવા આવ્યો, સાંજનું ટાણા જેવું લાગે. પાંચ વાગ્યા અત્યારે, પાંચ વાગે આપણે અહીંયા બધા વારું પાણીની વ્યવસ્થા કરે એટલે વહેલા બનાવવાનું ચાલુ થઈ જાય બધે. બતાવજો અત્યારે બને છે. આપણે આપણે પણ રોટલા બનેલા છે સાંજના. હાવ સાંજના રોટલા બનાવવા વાગે પાંચ વાગ્યાના. વરસાદની વાટ જોઈને બેઠા આવ્યા નહીં, પછી નાહવું પડ્યું. શું કરીએ તારે? ચેલેન્જ કર્યો તો આ તો વરસાદમાં નાવું પણ ના મેળવ્યો. વાતાવરણ એવું લાગે વરસાદ આવશે વરસાદ આવશે, પણ ના આવ્યો. માહી વાટ જોઈને બેઠો જો, તો એવું લાગે નહીં માહી વરસાદ આવશે એવું કે નહીં આવે? ચડી તો રહ્યું, આવી જાય તો સારું. આખો દાડો જતો રહ્યો પણ વરસાદ ના આવ્યો. રાહ જોઈને થાય છે આપણે. આમ ઠંડુ વાતાવરણ હોય પણ વરસાદ આવી ગયો ને મજા આવી ગયો. વર્ષે વરસાદ બીજે વર્ષે ને ઠંડુ વાતાવરણ આપણે રાખીએ એટલું સારું છે. ને ગરમી પડે ને તો ગરમીમાં ગરમી સહન થતી નથી. આખો દાડો જવા અત્યારના જો તમને આપણો ટાઈમ તો પાંચ વાગીને એકત્રીસ મિનિટ થઈ. આમાં તમને થોડું ઓછું દેખાય છે, મોબાઈલનો પ્રકાશ ચોકડીમાં તો સોરી હવે દેખાશે. પાંચ વાગીને એકત્રીસ મિનિટ થઈ. આખો દાડો જતો રહે કે હવે તો હવે શું વરસાદ આવે? વાટ જોઈને બેઠા હતા હમણાં આવે, પછી ના આવે વરસાદમાં, પણ આવે જ નહીં વરસાદ. ચાલો નેક્સ્ટ વિડીયોમાં જોઈએ, વરસાદ આવે ને તો વરસાદનો પેલો આપણે તમારી સામે વિડીયો લઈને આવવાનો હોય. જય માતાજી. તો.